હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
હાશ, કોઈ પોણીએ પાવા આવતું નહીં, કોઈ શાક નાસ્તો કે કોઈ સને. આ એક તો આ છોકરાનું મોકલ્યા હતા શીખર સે બાજુ જ્યાં મજૂરી કરી કરેલા આખું હેતારે ગોડી નાખ્યું, પણ કોઈ સા પાવા કે પાણી પાવા કોઈ આવતું નહીં. આ બસ આ કપા ગોડી ગોડીને મજૂરિયા મળતા નહીં. બોલો, મજૂરિયા જેવો મળે છે કે મારા બેટા પહેલા પૈસા માગે છે, પૈસા આલો, પૈસા આલો. એટલે હવે પહેલા પૈસા ભાઈ તો હેતરોમાં તો આવા તો ખરા, મજૂરી કરવા તો પછી આલ લેજે પૈસા તમારે. ના લાગી વીસ રૂપિયા આલો. એટલે આપણે વીસ રૂપિયાનું કોમ તો તમારે તો કહો, સાપણી અમે કરીએ છીએ અને મજૂરી તમે આવતા નહીં, શું કરવાનું મારે? તાણે કપા ગોડી ગોડીને થાશો. એક મજૂર આવ્યું ને એ જતું રહ્યું. ઘડી ઘડી મારે મજૂરો શું ખોળ ખોળ કરવાનો?
ઓ તારી કીધું પાછલી શેરનો શિયો ખોટા વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે. આ પાછલી શેરનો શિયો કોણ છે? આપણે વાઘ છીએ અને વાઘ રહેવાના છીએ અને વાઘ રહી અને આ વળી પાછલી શેરનો શિયો વળી શોથી આવ્યો? લાય મને જવા દે. આ એક ડોહો લગભગ કાળુબાદ છે, લગભગ આ કપા કાઢી કાઢીને આ ડોહો મરી જવાનો છે. ઓ મજૂર કરતો નહીં એટલો મૂજી છે ને એટલો મૂજી છે, એક મજૂર કરતો નહીં. બોલો, આ ઓમ છે ને ઓમ, આ ટોટિયા વાળા ઓમ ફરી જવાના છે મને લાગે છે. આ મજૂરી કર્યા મને કર્યા શું કરવાનું મારે?
બાજુ નહીં કાકા.
અલ્યા આ તો હું તું છોકરું છું કે એટલે જતો કરું, નકર બાકી કોકને તો મળે જ નહીં. તો જો આમ હાથ લોબો કર્યો હોત ને, પગ લોબો કર્યો હોત ને તો હોય નહીં. આપણે તો ખબર છે કે આપણી સ્પર્ધા
કાકા, હું એ પગ લોબો કર્યો તો પણ મને ખબર નથી તો એ આવતા ના હું પૂરા પગ લોબો કરો.
એ બધી વાત જવા દે. હવે હું તને શું કહું છું, આ પાછલી શેરનો સીએમ તું આવ્યો,
ના કાકા,
આ તને ખોટી વાત શિયાઈ ફેલાઈ છે કે પાછલી શેરનો શિયો ખોટા વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે. એ પાછલી શેરના શિયોમાં તો તું નહીં કે નકર હું હબ્બારોનો કંટાળેલો છું.
ના કાકા, શેમ હું છું
બોલો, હબ્બારોનો આ પાછલી શેરનો શિયો જ ખોળું છું.
એ એવું છે?
નકર બાકી આપણે તો વાઘ છીએ, વાઘ રહેવાના અને વાઘ હદાય રહેવાના, બરોબર?
બરોબર, તમારી વાત હાચી છે પાછી હો.
નકર બાકી જો આ પાછલી શેરનું શિવ તો મને હાથમાં આવ્યું હોત ને તો હું એને જિંદગી ભર યાદ કરાવી નાખાવત કે આ પાછલી શેરનું શિવ કોણ છે.
ના, પણ માર તો ભૂલથી બગાડી ગયો તો માર તો એવું હતું.
ના કે આપણે તો ખબર છે કે તમને ખબર છે ને વાઘ,
ખબર છે, ખબર છે. તારે ગામમાં પાછા વાગશો ને? ઓ વા, ઘણી વાતો હોભળેલી તમારી.
આપણી વાઘ તો આખા દોતા તાલુકામાં ગવરાય, આખા દોતા તાલુકામાં.
એવું? બરોબર.
અને તું તો નહીં કે પેલામાં તારે વાત કર કરતો હાલ ફોનમાં ભાઈ એ બરોબર છે.
ના કાકા, હું નહીં. આ તો બૈરાન ફોન આવ્યો તો વાત કરતો હતો.
એ કઈ તારીખ છે?
આપણો લગન છે, પાછા આવજો ચોથા મહિનાની પહેલી તારીખ.
ચોથા મહિનાની પેલી આ લગ્નમાં તો વાઘ તો આવ્યા વગર રહેતા, વાઘ જ આવશે લગ્નમાં. અને આ બીજા તો ઠીક મારા ભાઈ, પણ આ વાઘને બોલાવજો, તમારા લગ્નમાં તમારે જવું નહીં પડે.
કશો વાંધો નહીં, બોલાવશો.
લે તાર પેલું હું સંભાળજે પાછું, પેલું શું કીધું પાછલી શેરમાં તો તું નહીં કે આ કોક કર્યું છે મો નહીં,
હા હા, કશો વાંધો નહીં. ના ના, જો આગળ કદાચ પાછલી શેરનો શિવ આગળ છો બેઠો હોય તો જોજો હો. હું તો નહીં કાકા, હું તો નહીં,
એને જ ખોળું, એને જ એને જ ખોળું, આ પાછલી શેરના શિયાને જ ખોળું છું હું, બરોબર?
હું નહીં.
આમાં સકુણ એ મારે જોવું છે નહીં. હા તાર વાત કરતા આ તો બાકી તું હતો ને કે બીજો હોત ને આટલો પગલો કર્યો હોત ને તો આટલી ઘડી તો બોડું ઉતારી લીધું હોત, એક કી ટચકા બોડું ઉતારી લીધું એમ તો.
બરોબર. હા હા, વાત હાચી કાકા, તમારી વાત ના થાય. તો એક ખાલી પગ આડો આવ્યો છે, ભય પડ્યો છે, બોલો. આ તો પાછલી શેરનો શિયો ખોળવા નીકળ્યો. વાંધો નહીં, હેડો. તમારા છીએ ઘણા શેર પડ્યા છે ગોમમાં પાછા, તમે જો કાકા.
ફોન ચાલુ તારે ફોન ના હમણાં કોઈક બોલતો તો એ ફોન ચાલુ હતો ફોન.
ઓ મારો ફોન, મારો ફોન ચાલુ છે પાછો. તમે અરે આગળ કીધું શેર કદાચ આગળ મળી રહ્યા એમ.
હા બાકી નકર પાછા આપણે બધું બધું તૈયારીમાં છીએ પાછા.
આ વાત તમને પછી વાત મળી હતા જ આયા, એમને તો નહીં આવ્યો કે
વાત મળી છે પણ બાકી તમે જો ને આ પાટલી છે સિંહ ખરો ને એ પાન પત્રી હરખી ના ના.
એવું?
અને અમારા જેવા વાઘ હોય ને વાઘ ફટમાં શરીર હોય
હા બરોબર સર.
ઉલાળી નાખતા પાછા વાર ના કરીએ અમે ફટ દઈને.
હા જોડો તને
શું કીધું?
ખોલ્યા આગળ ના મેલતા.
આજે હોજ પડતા પડતા એ મારા હાથમાં હ, ગમે તે થાય પણ.
હા જોડો. ખરેખર આ કાકાનું મગજ ફરી ગયું છે પાછું. આ પેલું ગીતા હોભળી હોભળીને જ પાછું ઓન મગજ ફરી ગયું છે. પણ ઓન છે ને એ પાછલી શેરનો શિયો તો ગોમમાં પાછા ઘણા હોય, એક આધો જો ભેટાઈ જાય છે ને તો ઓન દશા આવી જવાની છે ને. અરે ખોટા હઈ પડ્યા છે, પણ જવા દો, અમે પાવર ઘણો છે પાછો કાકા અંદર. લે હું તને પછી ફોન કરું. હા રે.
આ એક ડોહો એકડ કપા કાઢે લગભગ કાળુબા જ છે. કાળુબાને પૂછી લ્યું કે આ પાટલી શેરનું શિવ કોણ છે? અરે કાળુબા, ઓય એ કાળુબા, મતલબ કેમ મજૂર કરો, મજૂર કપા કાઢ્યા વગર મજૂર કરો, મજૂર મજૂરી જેમાં આપણી પછી હાઈટ પોહટમાં ના થાય યાર.
મજૂર તો મળતો નહીં.
મજૂર કેમ ના મળે? આ હાલ તો હું હેડ તમે જોવો છો, આ બૂમ પડી રહ્યું છે પેલું શું કહેવાય, પાટલી શેરનો હસીયો ખોટા સીનમાં ફરે છે ખોટા.
એવું છે?
ખરેખર આ પાટલી શેરનું શિવ જો મારા હાથમાં આવ્યો જ ને કાળુબા, તો આ કપા કઢાઈ કઢાઈને હું એનો ગોણ કાઢી નાખો. બોલો, એ હું એને હવારોનો ખોળું છું, પાટલી શેરનું શિવ કોણ છે એ ખોળ
એ એ શેવું હોય? હા, મેં પાછી શોખ શોખ તો વાત વાપરી પાછી.
હોભળીજી.
ઓવા
તો કાળુબા ખરેખર તમે જુઓ ને, માતાની છોકરાને જો હાથમાં તો આવ્યો હોત ને પાટલી શેરનું શિવ, તો ત્રણ દાડા પૂછ્યો ને ત્યારે મારે હેતરમાં બચી મેળવું હોત.
હું એને જ ખોળું પણ મને જળતો નહીં. પણ જો તમને
ન કે બાકી આપણે ખબર છે કે વાઘ, આપણે વાઘ વાઘ કોણ નહીં, વાઘનું કોણ નહીં ઓળખતું.
વાત હાચી, તમે વાઘ છો, વાત હાચી છે, પણ મને જળા તો વળી બતાવું તમને, જળે એમ તો છે નહીં.
વાઘ છીએ, વાઘ રહેવું અને વાઘ રહેવાના છીએ, બરોબર.
બરોબર? હા, પણ
એટલે બાકી આ ખોટા વેમ કરો ને એ બધું ખોટું પડે કાળુબા.
તમને જળા ને મને કહેજો, હું એને ખોળું જ છું.
તમે ખોળો છો, પણ તમે ખોળો છો તો એ કપા કાઢીને ખોળો છો ને આપણે સ્પેશિયલ નરવા રહીને ખોળીએ છીએ પાટલી શેરના છીએ. અને આજે ખોળ્યા વગર જો કાળુબા મેલું ને તો માતાની છોકરણ જો હાથમાં તો આવે છે ને તો કળિયા કોમ લઈ જવો છે.
આ તો વાઈ વાત પછી આડું આવે
બોલો, કળિયા કોમ લઈ જઈ લઈ બા કાઢી નાખવો છે. બોલો, શું કેવું?
તાણે.
સારું તાણ હું ગોમમાં આ વળી વાત ના કરી, ગોમમાં ફરી ફરીને કેવું છે બધાને કે પાટલી શેરનું શિવ કોણ છે, પાટલી શેરનું શિવ આ એના વેમમાં ફરે છે ને ખોટા સીનમાં ફરે છે કે એટલે મારે આ પાટલી શેરના શિયાને તો મારે ખોળવું છે.
હારું છે ઉપડ્યા છો?
અને પાટલી શેરનો શિવ જો હાથમાં તો આવી જશે ને કાળુબા, તો તો જિંદગીમાં જો એને કદી એમ કહે કે હું પાટલી શેરનું શિવ છું, હું સીનમાં ને વેમમાં ફરું છું, તો તો એ વાત લેખ સણા લેખાવાના.
હમ
એ વાત ભેગો થા ને તો હું કહી દઉં તમને, તે ચિંતા ના કરતા.
હારું, ભેગો થાય મને કહેજો જો. હા, મને મને બતાવજો, હું એ આવ્યો.
કપા કાઢો, કપા કાઢો.
હા, ના નહીં નરવો, હું તો નરવો જ નહીં, બિલ બિલકુલ નરવો નહીં.
તે તે નરવા નહીં કે નરવા તો હેડો મારા ગાતી નહીં નરવા.
આ જો આ બિલકુલ નરવો નહીં.
હા,
આ વળી વેમો વેમો ફરે છે, પાટલી શેર છે ઓન વળી શેક માથાનો મળી જાય ને અમે શેરીને બેરી કાઢી નાખીએ ઓન તો વળી કરી રહ્યા સારા તો નાટક. હું કહું મને વળી સળે મૂકવું પણ મને તો સળે એમ નહીં, અને હારા ખોળવા પડ્યા છે તાણ.
બસ આ ઝાડો કટિંગ થઈ ગયો છે. આમાં એક બાજુ મેકી અને પોણી આવ્યું હોત કે ત્યાં હાળો હેનાઈ હશે અને પાઈ ગયો.
આ પાસલી શેરનો શિયો ખોટા વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે. ખરેખર આ ઉદભા જુઓ તો તમે આખા ગામમાં વાઘ થઈને ફરે છે.
ઓહ,
ખરેખર તમે જુઓ ને, આ ઝાડો કાપી કાપીને તમે જુદો કરો એક દાવના, તમારી પછી કોઈ ના કોઈ ના થાય.
શમ
તમારી પછી આ ઝાડો જ કપાય, બીજું કોઈ ના થાય.
શમ પોશી કોઈ ના થાય.
આ આ ઉદ્ભા વાઘ છે અને વાઘ થઈને રહે અને વાઘ થઈને જ ફરશે. પણ આ પાટલી શેરનો સિંહ છે ને,
વાઘ ખરા, વાઘ ખરા ભાઈ, વાઘ ખરા તમે.
ખરા ને, આ પાટલી શેરનો સિંહ આ ઝાડો જ કાપ, કોનો ફોટો ના કાપી એક, એ ઝાડો જ કાપ.
હા, ના ના, વાત હાચી છે.
અને આ ઉદ્ભા ફટમાં શરીર રાખે, ફટ દઈને બોર્ડ ઉતારે તો વાર ના કાપ.
ના ના,
વાઘ છે અને વાઘ રહેવાનો.
વાત હાચી છે. વાઘ છો ને વાઘ રહેવાના, પણ ઓને મારે ગમે તે કરીને સીધા તો કરવા જ પડે.
પણ કોઈ બોલ્યો કોઈ બોલ્યો?
ના ના, નહીં બોલ્યા તમે તો.
હા, પાટલી પાટલી શેરનો શિયોમાં તું તો નહીં કે?
તમે તો ના, પાટલી શહેરમાં હું નહીં, પણ હું ઓળખું છું ખરો પાટલી શહેરનો સીઓ કાનો છે.
નહીં નહીં, ખરેખર ચિંટુ જો હાથમાં તો આવ્યો હોત ને, માતાની સોગન ભટ દઈને બોર્ડ ઉતારે તો વાર ના કરો.
હા, તમારા પાટલી શહેરનો સીઓ ખોળવો છે કે?
પાટલી શેરના શિયાને હું આજે દાતરા નહીં કર્યું તારનો ખોળ બોલ.
એને હું હારી પૈસા ઓળખું છું પાટલી શહેરના સીઆને.
અરે ખરેખર તું મને ફટાફટ નો માલ દે, મારા હાલ હાલ આ પાટલી શેરના શિયાનું તો મારા સબ્બારોના હું દાંત બપોરે ખાધું નહીં.
નોમ ના આલું તો એ પેલી મારી કુંડી રહી ને, કુંડી જોઈ શકે?
છે કુંડી
કુંડી પેલે આ પેપર વાળી ઈ હતાર આવો, હું પાટલી શહેરનો સીઓ તમને બતાવું.
ઓવા. અરે હાલ જ હેઠ તું આ બધું પાવાનું બાવાનું બધું પડી મેલ અને તમે કશું ના કરી શકો. તમે આ આ આ આ ઠૂંઠા જ વાટો.
હા, પાટલી શહેરનો સીઓ બતાવું ખરો, પણ એમાં મારું નોમ ના આપવું જોવો પાછું.
બોલ. હા હા, તારું નોમ તો નોમ, પણ તારો પડછાયો મને આવે. ખાલી એક વખત મને વતાઈ દે કે આ પાટલી શેરનું શિવ કોણ છે. એક વખત વતાઈ જો, તારું નોમ તો નોમ, તારો પડછાયો નહીં આવે.
ના, નોમ ના આવે ને
નહીં આવે ને નોમ નહીં આવે.
તો હું બતાવું.
વતાઈ દે મને, વતાઈ દે.
હા રે, હેડો
હું આજે હબ્બારો ના પર કાયો ચલો છું બરાબર.
લે હેડો તાન, લે હેડો.
pasali sher no shiyo બેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે. લખુબાને જોઈ કોઈ ના જાય, ગમો એ વાઘ થઈ ફરે છે. તાણી સોણ તો ભરવું પડે ભાઈ. તાણી
જોયા પેલા રે પાટલી શહેરના શિયા જોયા?
આ પાટલી શેરનું શિવ આર્ય છે, આર્ય છે.
હવે જો ગાય છે હો,
આમ તું જોઈ લે ચિંટુ, ના મેલું નહીં આવે, નહીં આવે મને તો હું મેલું ના.
પણ મારું નોમ ના આપવું જોવો હો.
હું તમ તું જોઈ લે ખાલી. આજ હજુ ગોમમાં ઢોલ વાગશે.
વાગશે?
હા, આજ હજુ ગોમમાં ઢોલ વાગશે.
હા, તો ઢોલ વગાડવો હોય તો વગાડજો, પણ મારું નોમ ના આપવું જોવો.
આજે તમારે જોવું હોય તો જોજો ચિંટુ, તમારે ઢોલ વાગશે ગોમમાં.
હા, મારું નોમ ના આપવું જોવો, હું જઉં છું.
હા હા, તમારું નામ લે. તું જતો રહે, તું આમ જતો રહે, વાંધો નહીં, આમ તું જતો રહે.
હા હા, તમે જો. હારું, આમ તો ભાગી ના ખાવું, બે બે લડાઈ ગાલેલી છે કે એવી તઈ તારે જુઓ.
એ એ પાટલી શેરનો, આ પાટલી શેરનો શિવ તું જ છે.
અલ્યા તારી પાછલી શેરનું શિયો મને કે રે આપણે છીએ બોલો.
આ તારે ચાંદનો ગોતું હું, ચાંદનો ગોતું હું. આ પાટલા શેરના
એ pasali sher no shiyo આ વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે. લખુબાને જોઈ કોઈ ના જાય, ગમો એ વાઘ થઈ ફરે છે.
પાટલી શેરનો શિવ. બાકી આપણે છીએ ને હાથ ચાલાકી નહીં કરતો, પણ આ પાટલી શેરના શિયાને હું શાનનો ખોટો તો ખરેખર આજે મને મળી સારી પાટલી શેરની શિ.
હાથ ચાલાકી નહીં કરવાની ઉભા. મારો વર્ષો મને શું લેવા ખોલતો હલે આખા દાડાનો?
હું હબ્બારોનો કંટાળ્યો છું. આ પાટ
એટલે થાપો હે ની મેલી લે તું, થાપો હે ની મેલી તું પેલા એમ કે છે.
પાટલી શેરનું શિવ થઈને ફરું છું અને પાછું મને પાછું
હા, કદી મેલી છે.
અરે પાટલી શેરનું સિંહ તું શું? અરે આખો દાડો મને કે કે કરું પાટલી.
અલે થાપો કને મેલ્યો છે?
બાકી ઉદ્ભાસન વાઘ છે ને વાઘ રહેવાનો છે. ઓવર પાટલી શેરનું સિંહ છે, પાટલી શેરનું સિંહ.
અલ્યા તારી વાણી તો હું હાજરી મેલું છે રે.
એ એ
એ અરે અલ્યા આ લખુભા પાટલી છે ને શિયા નહીં થઈ ગયા એવું લાગે.
પાટલી શેર, પાટલી શેરનું સિંહ, પાટલી શેરનું સિંહ, પાટલી પાટલી શેરનું સિંહ ખોટું વેમમાં ફરતું તું.
એ ઉભો રે, ઓય ઓય, હું ચાલે હું છે હું છે તારા હું ચાલે હું છે હું છે ઘડી ઘડી હું ચાલે?
એ ઉભા વેમ ઉતાર તમારા મતલબ પડવા જેવું.
હા એ
પાટલી શેરનું પાટલી શેર ખરે
કાળુબા તમે મૂકી દેજો યાર, મૂકી દેજો, તમે મૂકી દેજો. ખરેખર પાટલી શેરનો શિયો શિયો કરી અરે મને થાપો મેકી ગયો છે યાર. તાણી
તાનો ગાતો ગાતો તું પાટલી શેરનો શિવ મુ
અલ્યા પણ એ તો ગીત છે, તમે છો વસમાં લઈને ઉપડ્યા છો યાર.
એટલે થાપો કને મેલે છે, થાપો
એટલે કી પેલા કને મેલી પેલી કને મેલી એટલે થાપો,
એ એ ભરા ભરા રાખો નહીં મિલ્યા ભરા આગળ ઊભા આગળ તમે તમે આગળ તું જબલ્યા તું જબલ્યા ભાઈ જબ ભાઈ.
એટલે થાપો કને મેલી કે.
અલ્યા માનો છો અલ્યા
અરે અલ્યા
આ ઘર રખું જાગો તો મને પણ અલ્યા શેર હોમાં પડો, અલ્યા શેર હોમાં તમે છો બાપડા, આ ભોળા માણસ હોમાં તમે પડો છો લે.
અલ્યા બાકી વાઘ છીએ અને વાઘ રહેવાના. અને આ વળી પાટલી શેરનો સિંહ, પાટલી શેરનો સિંહ, પાટલી શેરનો
તમે કીધું કને ના, પણ તમે કીધું કને
ખોટા વેમમાં નહીં ફરો. અખબારોનું હું આ પાટલી શેરના સિંહનું ખોળું છે અખબારોનું.
પણ તમારે વાત કરી ખરી કે આ આ મોણો તો પાટલી શેરનો સીઓ છે.
મને આમાં ખરેખર પેલા સિંટોળાએ ના પાડી છે ન માલવાની, નકર હું કહી દોત, પણ અમે એને ના પાડી કહી તો જવું જ પડે.
હા
મને પેલા સિંટોએ કીધું તું કે પાટલી શેરનું સિંહ અમારા ગામમાં છે.
અલ્યા એ તો ગીત
ઓ તારી, હું તો મજાકમાં લેતો તો લે, પણ આ તો કોકના કહેવા પર ચી આવ્યો છે યાર. તાણા હું
હું કીધું
કશું કોઈ નહીં. હવે તમે તમે તમારા ઘેર થજો. આ એવો વેમ ખોટા ના રાખવાના, એ તો ગીત છે એવું.
કેમ કઈ કર્યું?
તાણે પાટલી શેરનો સીઓ પાટલી શેરનો ખોળવા માંડ્યા તો
કાળુબા હું છે કે તમે આવી જાય એટલે ન કહેવાનો તો એકી કુણીમાં પહોળો ફાળી નાખો એટલે.
અલ્યા પણ એ પહોળો નહીં પાડો, એ આપણો ભાઈ છે. એટલે પાટલી શેરને તમે બે વેમ કાઢી નાખો, મારે એમ કેવું છે.
એ એ ખોટી દાદાગીરી નહીં કરવાની, ખોટી તમારે દાદાગીરી નહીં કરવાની.
ખોટી તો આપણે શું દાદાગીરી કરતા આવડે છે, આપણે હાસી કરીએ
અલ્યા મો
નક ખરેખર ઉદ્ભવ વાઘ છે, વાઘ રહેવાનું, વાઘ થઈને જ ફરવાનું છે.
છીએ યાર. મન્યાળીઓ કઈ વાત થઈ હોત તો હું જોઉં તું લખુબા જેવા થો લ્યા તમે.
અને ખોટા વેમ, આ વેમમાંની તમે નીકળી જાઓ. આ હવાર
ભાઈ તમારા બેને ઝઘડો મટાડવો છે.
આ ખોટો વેમ કાઢવાનો છે.
કાળુબા આ
પણ કાળુબા અરે ખોટા ઝઘડા લઈને આવ્યો છે, કોકની વાત હોભળીને આવ્યો છે.
હું તમા આ તો કોકની વાત હોભળી હોય પણ તમારે બેન શું કરવાનું કયો? હા ના બાચે નહીં, તો એ હવ હોવાનું કોમ જજો એમાં
તમે ઓછી જતા રહો, અમે બે પાછી પડવાનું છે.
અમારે પાટલી શેરનું શિવ આર્ય છે હજી મને
નહીં નહીં છો એ તો આ તો પેલો સોણ ભરતો તો મેં જોયો તો આ તો ખાલી ગીત ગાતો ને તમારે એમમાં પડ્યા તમે ખોટા.
તારે પાટલી શેરનું શિવ છે કોણ?
આલ્યા તો જડે તો થઈ પડશે પણ હાલ તો છે નહીં. આ તો એમને એમ કહે છે તો મને યાર કઈ હવરાય છે
અરે એટલે પેલા થાપો કરીને મેલી.
સર થાપો થાપો.
તમે જપો તમે આમ થજો
અલ્યા કાળુબા હજી હું કહું છું આ મને હજી આ એ ના આવે તો બીજા કોકને બતાવે કે યાર પેલું શિવ પાટલી શેરનું સિન્ટુને કહી દેવું પડે મારે.
હારોડો ભાઈ તમારે જપવાનું નહીં જપવાનું જપી તો એટલા લીલા રહેશે, એટલા લીલા રહેશે સમજી લેજો.
લીલા લે મારે છે હજી મારે તો બાસુ સિન્ટુલાલ પૂછવું પડે મને.
હા આ કીધું તમને.
આ ખોટા ખોટો ઝઘડો કરાવે યાર બીજા હંગાથી. સિન્ટુલાલ મારે પૂછવું પડે હજી,
હા રોડો તો થઈ પડશે જડશે એ વખત.
બરોબર?
હો
એક સિન્ટુને હું પૂછી લઉં છું.
તાણ આ કીધું આ હળો હવ કોમોળો એમાં મજા છે. આ કીધું.
એ લખુબા પાછા પાછા.
એટલે હજી તમારો કોઈ હવાજ પૂરો છો નહીં લે તમારે.
હવા તો પૂરો નહીં થયો પણ આ મને હવરાયું તું આ આ પાટલી શેરનો શિયો વાળું, બરોબર? ખરેખર આ એ ગીત બનાવી છે?
અલ્યા ઓહો લે યાર, હું એ તાને પર સોણ ભરતો તો નતો ગાતો.
ઓવા
પાછલી શેરનો શિયો વેમમાં ફરે છે તાણી.
ખરે
અલ્યા તમે ખાલી પેલી રણજીત ડીજે ઘંટોળી છે ને ચેનલ, એમાં સર્ચ મારીને જોજો, રિમિક્સ છે ભૂકા કાઢે છે તાણ.
એવું તો તો હું જોયું નહીં કે હું એ આજે જોઈ લઉં.
ઘેર સર્ચ મારો, યુટ્યુબ ખોલજો અને માઇક ઉપર ટચ કરીને બોલજો રણજીત ડીજે ઘંટોળી.
બરોબર બરોબર.
અલ્યા એમાં ભૂકા કાઢે છે આ ગીત તો. તાણ હું
હું ઈવાનું એ પેલું ગીતે જોયું અને ઈવાની ચેનલને સબસ્ક્રાઈબરે કર્યું, લાઈક આલ્યું અને શેરે કર્યું, બરોબર?
અરે જબર વાગે. હોમ થિયેટર છે ને તમારે ઘેર?
કેમ ખરેખર લખબા ભૂલ થઈ ગઈ હો, માફ કરજો યાર.
ભૂલ થઈ આવશે ને કોકને હોભલે પાછું હેડાઈ ના પાછું.
ના હેડાય પણ મને હવરાયું તું નકર લેડો ચા પાણી કરીને પછી જવા શાંતિથી.
તાણ મારા ઘેર કે તમારા ઘેર?
મારા ઘેર હેડો, તમારા ઘેર. આમાં તમારું ને મારું ઘર તો એક જ છે.
લે હેડો તાણ, લે હેડો તાણ.
તમારું ગણો કે મારું ગણો,
એટલે ઓમ હેઠ છો ઓમ હેઠ છો?
જે બાદ જવું એ બાદ. મારા ઘેર જવું છે તમારા ઘેર જવું છે? લે હેડજો.
તમારા ઘેર હેડો.